ગોંડલ માર્કેટિંગ યાર્ડમાંથી ચીનનું લસણ મળ્યા બાદ તંત્ર દોડતું થયું રાજકોટ સહિત લસણના વેપારીઓ ચીનના લસણના વિરોધમાં આજે પોતાના ધંધા અને રોજગાર બંધ રાખશે રાજકોટ નહીં પરંતુ આ વિરોધમાં દેશભરના વેપારીઓ જોડાશે અને આજે અલગ અલગ જગ્યાએ વિરોધ નોંધાવવામાં આવશે ગોંડલમાંથી મળેલા ચીનના લસણના દેશભરમાં પડઘા પડ્યા મહત્વનું છે કે રાજ્યમાં સૌથી વધુ લસણનું ઉત્પાદન સૌરાષ્ટ્રમાં જોવા મળી રહ્યું છે અને સૌથી વધુ લસણની આવક રાજકોટ ગોંડલ અને જામનગરના માર્કેટયાર્ડમાં થાય છે હાલની વાત કરવામાં આવે તો રોજના ત્રણ મણ જેટલી આવક દરરોજની થતી હોય છે અને સાતમ આઠમથી દિવાળી સુધી લસણની મુખ્ય સિઝન હોય છે જેમના કારણે માર્કેટ યાર્ડમાં પણ લસણની આવક મોટા પ્રમાણમાં થતી હોય છે આખા દેશમાં જ્યારે ચાઇનીઝ લસણ ઉપર પ્રતિબંધ હોય ત્યારે દેશની અંદર વાયા અફઘાનિસ્તાન થઈ અને ચાઇનીઝ લસણને ઘૂસાડવામાં આવી રહ્યું છે અને માર્કેટિંગ યાર્ડો સુધી વેચાણ અર્થે ખેડૂત ડુપ્લિકેટ ખેડૂત બનાવી અને જ્યારે માર્કેટિંગ યાર્ડમાં વેચાણ માટે મોકલતા હોય ત્યારે એના વિરોધમાં આખા દેશમાં જ્યારે લસણના વેપારીઓ આજે લસણના વેપારથી અડગા રહેવાની વાત હતી એને અમે રાજકોટ માર્કેટિંગ યાર્ડ વતી ટેકો આપીએ છીએ અને આ લસણ એકંદરે જે લોકો મંગાવે છે એ અખાદ્ય હોય અને દેશના ખેડૂતોને નુકસાન પહોંચાડતું હોય એના વિરોધમાં આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડ તેમજ સૌરાષ્ટ્રના તમામ મોટા ભાગના માર્કેટિંગ યાર્ડોમાં આજે લસણની હરાજીનું કામકાજ બંધ રાખેલ છે આ લસણ માર્કેટિંગ યાર્ડમાં જ્યારે પ્રવેશ થાશે અને લસણ વેચાશે ત્યારે આપણા દેશના લોકલ ખેડૂતો જે છે એને નુકસાનીનો સામનો કરવો પડશે આ વર્ષે એક જ એવું છે કે ખેડૂતોને અત્યારે લસણના પૂરા ભાવ મળી રહ્યા છે અને એ ભાવ મળતા હોય ત્યારે આવું લસણ ઘુસાડી અને ઓછા ભાવે ત્યાંથી મેળવી અને અહીંયા ઊંચા ભાવે જે આપણા ખેડૂતોને ખેડૂત બનાવી બનાવીને વેલ માલ વેચવામાં આવે ત્યારે જે દેશના જે ખેડૂતો છે એને નુકસાન થાય છે એના વિરોધમાં અમે આજે બંધ રાખ્યો છીએ અને સૌરાષ્ટ્રના લગભગ માર્કેટિંગ યાર્ડો એની સાથે જોડાઈ અને આજે લસણનું કામ બંધ રાખેલ છે આજના એક દિવસ પૂરતી જ વાત છે અને આમ જોઈએ તો અત્યારે એવું કોઈ નક્કી કરેલ નથી પરંતુ જો આ લસણને વધુ પડતું ઘુસાડવામાં આવે અને સરકારને પણ અમે એનો અનુરોધ કરી રહ્યા છીએ કે જે વાયા અફઘાનિસ્તાન થઈ અને બોર્ડર ઉપર જ્યારે આ માલ આવતો હોય ત્યારે એને પૂરી ચકાસણી કરવામાં આવે અને આવા માલને બીજી વાર ઘુસાડવા ન દે અને આપણા દેશમાં નુકસાન જે થાય છે એને પહોંચી વળવા માટે સરકાર યોગ્ય પગલાં લે એવી અમે માગણી કરી રહ્યા છીએ મારું નામ વિજયભાઈ વલ્લભભાઈ હીરપરા છે હું મૂળ કાલાવડ તાલુકાના મોટા દેવડાનો ખાતેદાર છું હવે જો આમ ગણો તો કારણ કે ત્યાંથી જે માલ આવ્યો આમ તો ચાઇનાથી સીધો માલ આપણે આવવાનો આવતો જ નથી આપણા દેશ સ્વીકારતો જ નથી પણ એ લોકોએ અફઘાનિસ્તાનથી લગાડી અને ગુજરાતમાં પ્રવેશો કારણ કે ગુજરાતની અંદર અત્યારે છેલ્લા બે વર્ષથી ખેડૂત વાવેતર સારું કરવા માંડ્યા સારો વરસાદ આવ્યો હોય એના હિસાબેથી અહીંયા સારા ભાવતાલ હતા કે ચાર હજારથી લગાડીને પાંચસો રૂપિયાના આપણે સૌરાષ્ટ્રના તમામ પીઠાની અંદર આપણો ગુજરાતનો લોકલ માલ પણ એ વરસ દિવસની આયુષ્યવાળા માલ છે એના હિસાબે એના એ ભાવના હિસાબે તે ત્યાંના લસણનો ભાવ થઈ જાય એટલે એ ઘુસાડવામાં આવ્યું છે પણ અત્યારના યુગ પ્રમાણે અત્યારની જે સરકારના જે નીમેલા ચેરમેનો છે પાવરફુલ ચેરમેન છે રાજકોટના ચેરમેન લગાડો ગોંડલના તમામ પીઠાના ચેરમેનો છે એ સક્રિય છે કારણ કે રોજને રોજ તમામ જણસીની આવક જોવે છે માલ જોવે છે એ લોકોએ તપાસ કરી અને એ માલ વેચવા ન દીધો એ માલ માટે બેન્ડ માર્યો એ ખરેખર યોગ્ય છે કારણ કે એ ચીજ રહી એ અખાદ્ય છે એ માલને આપણા માલને કાંઈ લાગે વગેરે જો આમ ગણો તો શરૂઆતના જે વર્ષો હતા ત્યારે ભાવતાલ ન આવતો કારણ કે ત્યારે તમે વીઘે સાત આઠ મણ લસણ વાવો તો એને ત્રીસ હજારનો વીઘો ખર્ચામાં વહી જાય તો મહેનત કરે પણ અત્યારના માલ પ્રમાણે જે ખેડૂત થોડો ઘણો ટાઈમ રાખી શકે છે ભાવ આવે રાખ ભાવટુંથી રાખે છે એ અત્યારે પિસ્તાળીસોથી લગાડીને પાંચ હજારના લસણના ભાવ આવે છે એટલે એ ખેડૂતને અત્યારે પચાસ મણ થાય તો એમાં ખર્ચો બાદ કરીને ચાલીસ પચાસ હજાર આસપાસમાં ખેડૂતને ભાવ મળે એના માટે ખેડૂત માટે અત્યારના જે લસણના વાવેતર છે એ યોગ્ય છે હા જયંતિભાઈ વઘાસિયા ઉમરાળી બેતાણ તાલુકો હા તો આજથી અમે પાંચ સાત વર્ષથી પહેલાં લસણ અમારે વિસ્તારની અંદર પંદર પંદર વીઘા કે વીસ વીસ વીઘા થતું અને આજની તારીખમાં એ લસણ સદંતર અમે લોકોએ બંધ કરી દીધું છે કારણ કે આ છેલ્લા બે ત્રણ વર્ષથી જ ભાવ નીકળ્યા છે વચ્ચે તો અમે હજાર રૂપિયાનો કોથળો વેચેલો છે અને ત્રણ વર્ષથી ભાવ નીકળ્યા છે તો આજની તારીખમાં અમને હવે એવું થાય છે કે ભાઈ લસણ વાવેતર કરવું જોઈએ પણ ભાવ મળે તો ખેડૂત વાવે નક હજાર રૂપિયાના કોસળાની અંદર ખેડૂત ખાય કે પછી ખેતીના ખર્ચા ઉત્પાદન કરે એટલે બધું જે થતું એ હજાર રૂપિયાના કોસળામાં જતું અને ખર્ચામાં જ જતું બધું એમાં કંઈ વળતર ના મળતું હવે ચાઇનીઝ લસણ બહારથી આયાત કરતા પણ એ લસણ તો ક્વોલિટી વગરનું છે કોઈ ક્વોલિટી નથી એટલે એ લસણ તો બાદનું કહેવાય આ લસણ છે એ દેશી લસણ કહેવાય ઈશ્વરભાઈ વઘાસિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડ કમિશન એજન્ટ ભાગજોદ ટ્રેડિંગ કંપનીના ઓનર છો પ્રતિબંધ મૂકવામાં આવ્યો કે ન આવ્યો એ તો ગવર્મેન્ટ લેવલે છે પણ અમે અહીંયા વેપારીને ખેડૂત તરીકે કમિશન એજન્ટ તરીકે જે અમે એવું નક્કી કર્યું છે કે વિદેશી માલ જે અહીંયા આવ્યો ચોરી છુપી આવ્યો જો ઇમ્પોર્ટ કોઈ વેપારીએ કરેલો ન હોય તો અંદર આવે નહીં ચોરી છૂપી આવ્યો છે અને જ્યાં આવ્યો છે જે વિસ્તારમાં ત્યાં સીટ થઈ ગયો છે જે માલ આપણે અહીંયા ખાવાલાયક નથી જે આપણા સ્વાસ્થ્યને ઉપયોગી નથી જેમાં તમે રિસર્ચ કરો લેબ કરાવો તો અમુક સમયે છ આઠ મહિને કે પાંચ પંદર દિવસ એમાં ઝીણી જીવાતું પડવા માંડે છે એ માલમાં એનું કારણ છે કે એ માલ છે ને રોગીશ પહેવાય આપણી માટે વાયરસવાળો માલ છે કારણ કે સારો માલ તો એ ગલ્ફના કે વર્લ્ડના કોઈપણ કન્ટ્રીમાં કોઈ પણ દેશમાં ચાઇનીઝવાળા કે ચાઇનાવાળા વેચે છે જેમ આપણો માલ અહીંથી એક્સપોર્ટ થાય છે સૌરાષ્ટ્રનો સૌરાષ્ટ્રનો ગુજરાતનો માલ જ્યાં સુધી મળતો હોય ત્યાં સુધી ગલ્ફના કે કોઈપણ વર્લ્ડના દેશ પહેલાં પ્રાયોરિટી ગુજરાતના અને સૌરાષ્ટ્રના માલની આપે શું કામે બાર મહિના અઢાર મહિના આપણો માલ અહીંનો જે લસણ છે એ ટકે છે અને એની ગુણવત્તા પૂરેપૂરીને હેલ્ધી માલ હોય છે ખેડૂતને લસણ વાવવામાં મોં ફેરવી લીધું એવું ભાષા વાપરી તો કાંઈ ખોટી નહીં એનું કારણ છે કે ભૂતકાળમાં સરકારે કોઈ વસ્તુ ખેતી ઉપર જે લસણ પકવવા કે ડુંગળી પકવવામાં જો એટલું ધ્યાન દીધેલું નહોતું જેને કારણે ખેડૂતોને પૂરા ભાવ ન મળતા જે ભાવ ન મળતા એને કારણે ખેડૂતો વાવતા નહીં વાવતા નહીં એટલે માલનો ખાચો પડ્યો આપણે પાંચ જણાનું જમવાનું હોય ને આઠ જણા બેસી તો ઘટે એવી દશા છે અટાણ લસણની કારણ કે વાવવાનું ઓછું શું કામ થયું કે ભાવ પૂરા ન મળતા એટલે અને હવે ભાવ મળે છે તો બિયારણના ભાવ ઊંચા થઈ ગયા અટાણે આજની જનરલ વાત કરો છેલ્લા મહિનાથી થયા ચાર હજારથી પાંચ હજાર છ હજાર રૂપિયા વીસ કિલોનો ભાવ છે હવે વિઘે છ થી સાત લસણ જોઈ આપણે પાંચ હજાર ગણીને ગાલી તો એ ત્રીસ હજાર રૂપિયા વિગે બિયારણના તે પછી દવા છે બી વાવેતર છે ખાતર છે અન્ય ખર્ચો ગણો વીસ હજાર પચાસ હજાર રૂપિયા એક વીઘે જો ખર્ચો થતો હોય અને એ લસણ ઉત્પાદન થાય ચાર છ મહિને તો એ લસણ ચાલી મણથી હાંઠ મણ ઉતારો નીકળે તો હાંઠ મણ નીકળે અને માર્કેટમાં વેચવા જાય તો પંદરસો હજાર બે હજાર ભાવ આવે તો એ ખેડૂત વાવતો બંધ જ થઈ જાય એનું કારણ છે કે એ જે બિયારણને જે ખર્ચો કરીને વાવેતર કર્યું એ જેટલા એને ઇન્વેસ્ટ કર્યા રોકાણ કર્યું એટલા પૈસા ન મળે તો એ ખેડૂત વાવવાનો નથી એટલે મોટામાં મોટું કારણ એ છે કે વાવેતર ઓછું થયું જેના કારણે ઘટું પુરવઠો ઘટો માંગ ડિમાન્ડ છે એટલી જ છે એને કારણે આ ભાવનો વધારો આવ્યો છે અને આ ભાવનો વધારો ભારતના કે સૌરાષ્ટ્રના ખેડૂતો લીએ છે અને એ મળે એ એનો હક છે પણ વિદેશી માલ ગુસ્સો છે ભાવ વધારાનો લાભ લેવા કે ચોરી છૂપે કે કોઈ પણ ષડયંત્ર કરવા કે આપણી આર્થિક વ્યવસ્થા ખોરવા આ માલ આવ્યો છે તો એને સરકારે છેડા સુધી જઈને બંધ કરવો જોઈએ હાલ ચાર હજારથી માંડીને સાડા છ હજાર પછી જેવો માલ જેવી ગુણવત્તા હતા માનો કે મધ્યપ્રદેશનો સારો ચપ્પુ કટિંગ બોક્સ પેકિંગ માલ આવે છે એ આજની તારીખે પંચાવનસો થી પાસઠસો રૂપિયાનો વેચાય છે કાલ સાત હજાર એકસો પચીસનો વેચાણો અમારે ત્યાં જ વેચાણો મધ્યપ્રદેશનો હતો બદનાવરનો એ માલ એ કાલ જ વેચાણો રાજસ્થાનનો આવે છે મધ્યપ્રદેશનો આવે છે હિમાચલનો આવે છે કાશ્મીરનું આવે છે આ બધા લસણ ગુણવત્તાયુક્ત છે એમાં કોઈ હજી કોઈએ ભારતના કે કોઈ માર્ક કોઈ પણ રાજ્યના માર્કેટિંગ યાર્ડોએ વિરોધ નથી કર્યો શું કામે કે માલ ગુણવત્તાવાળો નહીં ટકાઉ માલ છે નહીં સારો માલ આવે વિદેશી માલનો જ વિરોધ શું કામે વિદેશી માલ આપણે અહીંથી એક્સપોર્ટ પણ કરી છે જે એની ગુણવત્તા છે તો વિદેશવાળા સંભાળે છે આમાં અત્યારે તો જે માલ આવ્યો ને એ પહેલી વાત તો એ ક્યાંથી આવ્યો ને એ સાચું એનું તથ્ય જાણવું જોઈએ કારણ કે એ ગુઈસો છે સુકામ ગુઈસો છે ક્યાંથી ઘૂંઈસો છે અને શું આપણને ભારત દેશને નુકસાની કરવા કે અહીંના જે કાંઈ યુઝેબલ છે ખાનાર વર્ગ એના પેટ સુધી કે એના સ્વાસ્થ્ય સુધી રોગ પહોંચાડવા એ એનું ખાસ અટાણે નિરાકરણ થવું જોઈએ